કચ્છના પાટનગર ભુજ શહેરમાં શેરીએ શેરીએ ગણેશ પંડાલ જોવા મળી રહ્યા છે અને ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવામાં વાત કરીએ ભુજ શહેરના નાગરચકલા વિસ્તારમાં સંવેદના ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સતત વીસમા વર્ષે પંચદિવસીય ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જગત વ્યાસ સાથે વાત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ પાંચ દિવસ દરમિયાન અમારા ટ્રસ્ટ દ્વારા જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં હાઉઝી, અંતાક્ષરી ઉપરાંત ભવ્ય સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે એકત્રીસમી તારીખ એટલે કે અંતિમ દિને મહાપૂજા સાથે જ ગણપતિજીનું વિસર્જન કરવામાં આવશે. આ ઉપરાંત અમારી ટીમ દ્વારા ત્યાં રહેતા એક સ્થાનિક સાથે પણ વાત કરવામાં આવી હતી, તો આ સમગ્ર પંચદિવસીય આયોજન પાછળ જેઓ તનતોડ મહેનત કરી છે તેમાં સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ નાગરચકલા ભુજના પ્રમુખ જગતભાઈ વ્યાસ, નિખિલ જોશી, મિત પુજારા, ભૌમિક વચરાજાની, સંદીપ ચાવડા સહિત સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટના તમામ કાર્યકર્તાઓ આ પાછળ સખત મહેનત કરી રહ્યા છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે જગતભાઈ વ્યાસ તેમજ ત્યાં સ્થાનિકમાં રહેતા નાગરિક. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
પ્રથમ તો વિંશતિ એટલે કે વીસમા ગણેશ ઉત્સવ જે અમે કરી રહ્યા છીએ સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત, એમાં પ્રથમ દિવસે આપણે જોયું એ પ્રમાણે લયભાઈ અંતાણી પ્રસ્તુત ચિત્રહાર હાઉસી, ત્યારબાદ કાલે નાના બાળકો માટેનો ખાસ આનંદ મેળો, આજે ભવ્યાતિ ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ. જે લોકો ભજનોના શોખીન છે, જે લોકો રાતે સંતવાણીના કાર્યક્રમ સાંભળી અને ભગવાનને વર્ષો વર્ષ અને વર્ષો પર્યંત પણ જે સેવા આપે છે, એ સૌ કોઈ આજે ગુજરાતના ખ્યાતનામ કલાકારો જયદેવ ગુસાઈ, મયુર દવે અને જીતુભાઈ ભાનુશાળી એવા આપણા શૈલેષભાઈ જાની પ્રસ્તુત આ સમગ્ર કાર્યક્રમ આપણે નિહાળીશું થોડી જ ક્ષણોમાં. ત્યારબાદ આવતીકાલે ફરી વખત લયભાઈ અંતાણી પ્રસ્તુત તમતાક્ષરી તંબોલાવતા અંતાક્ષરીનો કાર્યક્રમ પણ રાખેલો છે અને પરમ દિવસે હોમ હવન તથા વિસર્જનનો કાર્યક્રમ એકત્રીસ તારીખે. આવી રીતે અમે પંચ દિવસીય આ ગણેશ ઉત્સવને દર વર્ષે ઉજવીએ છીએ અને હર વર્ષે સારામાં સારું અમે આ રહેવાસીઓને ગણપતિના ઉત્સવોમાં અંદર ઇન્વોલ્વ કરીએ અને ગણપતિની પૂજા અર્ચના કરવા માટે પણ તેમને પ્રેરીએ અને ગણપતિ પણ અમને આ બધું કરવા માટે ગજાનન ગણપતિ મહારાજ અમને શક્તિ આપે એ જ અભ્યર્થના. ધન્યવાદ.
મારું નામ હર્ષ વૈદ છે. આજે તૃતીય દિવસ ગણિતનો ગણપતિ ઉત્સવનો, જે સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત વીસ વર્ષથી આ નાગરચકલાના પટાંગણે આયોજન કરી રહ્યું છે.
આજરોજ સંતવાણી, ભવ્યથી ભવ્ય સંતવાણીનું આયોજન છે, જેમાં જયદેવ ગુસાઈ, જીતુ ભાનુશાલી, મયુર દવે જેવું જેવા ખ્યાતનામ કલાકારો દ્વારા ભવ્યથી ભવ્ય સંતવાણી કરવામાં આવવાની છે, જેથી તમામ લોકોને ત્યાં હાજરી આપવા અમે આહવાન કરીએ છીએ. પાંચ દિવસના ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં અંતાક્ષરી તેમજ બાળકોનો આનંદ મેળો તેમજ સંતવાણી જેવા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. લય અંતાણી પ્રસ્તુત તંબોલા અંતાક્ષરી, જેમાં અંતાક્ષરી તેમજ હાઉઝી બંનેનું મિક્સિંગ છે, એવી રીતનું આયોજન છે.